નમસ્કાર દર્શક મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ makai છે. makaiનું વાવેતર આપણે કરેલું છે પશુ માટે. આ કોઈ આપણે દૂધાળા પશુ હોય તો એના માટે બળદ ગાય એને ખવડાવવા માટે આપણે આનું વાવેતર કરેલું છે. અને મિત્રો, આ જે makai છે એને આપણે ઓછા સુપર ખાતરે તૈયાર કરેલી છે. જેમ કે આમાં આપણે પાયા ખાતરનું વાવે પાયા ખાતર આમાં વાવેલું નથી અને યુરિયાનો એક રાઉન્ડ આપણે આપેલો છે. અને એક વખત આપણે ત્રીસેક દિવસની થઈ એટલે ઈરુનો જેવો તેવો રાઉન્ડ આવ્યો હતો, એમાં આપણે દવાનો એક વખત છંટકાવ કરેલો છે. એ સિવાય આમાં કોઈ જાતની માવજત આપણે મિત્રો કરેલી નથી અને બસ સમયસર એમ કે પાણી આપેલું છે. અને આજે આપણે કરવા પાછળ આપણે આનું કારણ છે કે આજે makaiને આપણે જે ઓછા સુપર ખાતરે તૈયાર કરી, એટલે એમ કે આની જે આપણે મીઠાશ કહી તો ડોડાની મીઠાશ અને રાળાની મીઠાશ છે એ જળવાયેલી રહે. એમ કે આપણને જે પશુને આપણે આનો ચારો આપણે ખવડાવી તો એમાં એમ કે જે રાળું હોય એ એકદમ મીઠાશવાળું થાય. અને બીજા નંબરમાં મિત્રો, આનું જે વાવેતર આપણે કરેલું એ થોડુંક ઘાટું વાવેતર કરેલું, એટલે ઘાટું વાવેતર કર્યું એટલે એમાં એમ કે બહુ ડોડાનું પ્રમાણ તો વધારે પ્રમાણમાં ડોડા નો, એમ કે નાની સાઈઝ વધારે રહી જાય, બહુ મોટી સાઈઝના ડોડા આમાં ન થાય. અને એમ કે જે આપણે એમ કે ડોડા નીકળે ખરા પણ બહુ નાની સાઈઝના નીકળે ડોડા, બહુ મોટી સાઈઝના ડોડા આમાં ન થાય. અને બીજા નંબરમાં ઘાટું થોડુંક વાવેતર હોય એટલે રાડું જે એનું છે એ બહુ જાડું ન થાય, મીડિયમ સાઈઝનું એનું રાડું રહે, નાન પાતળું રાડું રહે. એટલે એમ કે આપણે જે પશુને આપણે ખવડાવી તો એમ કે એને ચાવવામાં અનુકૂળતા રહે અને એમ કે સરળતાથી ચાવી શકે. વધારે જાડું રાડું હોય તો એમ કે એને થોડુંક ચાવવામાં અને કેમ કે એ વધારે જે જાડું રાડું હોય તો અમુક પશુ ખાય નહીં અને એને આપણે કાઢી નાખે, એ નીણ આપણે વેસ્ટ જાય. અને આ જે થોડુંક રાડું પાતળું હોય તો હાવ એમ કે ચાવીને ખાઈ જાય. જે પશુ છે એ એકદમ હાવ ચાવીને ખાઈ જાય જો મીડિયમ રાડું હોય. એટલે ઘાટું વાવેતર એમ એટલે એમ કે આમાં ડોડાનું પ્રમાણ, ડોડા નીકળે પણ બહુ નાની સાઈઝના ડોડા થાય ને રાળાની સાઈઝ જે છે એ એકદમ એમ કે નાની રહે, મીડિયમ રહે, એમ કે આપણને પશુને એમ કે ખવડાવવામાં એ આપણને અનુકૂળ રહે અને પશુને ચાવવામાં અનુકૂળતા રહે. નમસ્કાર દર્શક મિત્રો.